અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં નોકરી પરથી છૂટી ઘરે જતા ચુમ્માલીસ વર્ષીય કામદારને રસ્તામાં જ ઢળી પડ્યો હતો. વાંગસન કંપની નજીક આવેલ ચોકડી પાસે આ ઘટના બની હતી. પ્રાથમિક તપાસમાં કામદારને હાર્ટ એટેક આવતા મોત થયું હોવાનું અનુમાન સામે આવ્યું હતું. અંકલેશ્વર તાલુકામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું હોવાની ઘટના સામે આવી છે. બનાવની વિગતો અનુસાર, મૂળ એમપીના, હાલ સંજાલી ગામ ખાતે રહેતા અને પાનોલી ખાતે આવેલ ટેમ્પા કંપનીમાં નોકરી કરતા ચુમ્માલીસ વર્ષીય સુખવિંદર હરભજન સિંહ નોકરી પરથી છૂટીને પરત ચાલતા ચાલતા ઘરે જવા નીકળ્યા હતા. દરમિયાન વાંગસન કંપની નજીક આવેલ ચોકડી વાહનની રાહ જોઈ ઊભા હતા. તે દરમિયાન અચાનક જ ઢળી પડ્યા હતા અને ત્યાં જ જમીન પર પડ્યા બાદ મોત નીપજ્યું હતું. ઘટના અંગે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને પાનોલી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સ્થળ પર આવી તપાસ કરતા સુખવિંદર હરભજન સિંહ મૃત્યુ પામ્યો હોવાનું જોવા મળ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો, જ્યાં સુખવિંદર હરભજન સિંહનું મોતનું પ્રાથમિક કારણ હાર્ટ એટેકથી થયું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.